વૈશ્વિક વ્યવસાયને ભારત સુધી લાવવા કાર્યરત PhD chamber of commerce and ઇન્ડસ્ટ્રીની cooperative કમિટીના અધ્યક્ષ પદે દિલીપ સંઘાણી કાર્યભાર સંભાળ્યો. પીએચડી સીસીઆઈ વિશ્વના 1.5 લાખ ઉદ્યોગો સાથે જોડાયેલા છે. સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણીના કુશળ નેતૃત્વનો લાભ નવી દિશા આપશે. સંઘાણી ઉપર શુભકામનાઓનો ધોધ. દેશની વિકાસ યાત્રામાં સહકાર વિવિધ ક્ષેત્રે અગ્રેસર ભૂમિકા ભજવી દેશના પ્રધાનમંત્રી અને સહકાર મંત્રીના સહકારથી સમૃદ્ધિ સંકલ્પને ચરિતાર્થ કરવા કમર કસી છે, તેવા સમયે અનેક સહકારી સંસ્થાઓને નેતૃત્વ અને માર્ગદર્શન પૂરું પાડતા ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી અને એનએસયુઆઈ, ઇફકો અને ગુજકોમાસોલના અધ્યક્ષ દિલીપ સંઘાણીની PhD Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની cooperative કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક થતાં આજરોજ કાર્યભાર સંભાળેલ. પીએચડી સીસીઆઈ છેલ્લા 120 વર્ષથી ભારતીય ઉદ્યોગ વેપાર અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે ઉત્પ્રેરક તરીકે કામ કરી રહ્યું છે. ઉદ્યોગ અને સરકાર સાથે પ્રગતિશીલ ભાગીદાર તરીકે પીએચડી સીસીઆઈ ભારતીય અર્થતંત્રની પ્રગતિ, સંવાદિતા અને સંકલિત વિકાસને આગળ વધારવા માટે મજબૂત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જોડાણો સાથે પાયાના સ્તરે કામ કરે છે. પીએચડી સીસીઆઈ વિશ્વના આશરે 1.5 લાખથી વધુ મોટા, મધ્યમ, નાના ઉદ્યોગો સુધી પહોંચતા ઉદ્યોગો ને વેપારનો અવાજ તરીકે કાર્ય કરે છે. ભારતીય અર્થતંત્રને આગલા સ્તર પર લઈ જવા માટે અનેક ક્ષેત્રોમાં ઉદ્યોગ જ્ઞાન સાથે તેના વારસાને ઉપયોગ કરી આગળ વધવા માટે પીએચડી સીસીઆઈ પ્રતિબદ્ધ છે. ઉદ્યોગ અને સરકાર વચ્ચેના સહયોગી ભાગીદાર તરીકે PhD Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની cooperative દેશના વિવિધ વિસ્તારોમાં મૂળ સ્તરે કાર્ય કરી ભારતના અર્થતંત્રના સમન્વિત વિકાસ, પ્રગતિ, સુખાકારી માટે સતત પ્રયત્નશીલ છે. આજરોજ દિલીપ સંઘાણીએ PhD Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની cooperative કમિટીના અધ્યક્ષ તરીકે કાર્યભાર સંભાળતા પીએચડી સીસીઆઈના ડેપ્યુટી સેક્રેટરી જનરલ ડોક્ટર જતિંદર સિંહ, સિનિયર સેક્રેટરી શ્રી રૂપેશ પાંડે અને ઇફકોના સિનિયર જનરલ મેનેજર શ્રી તરુણ ભાર્ગવે શુભેચ્છા પાઠવી હતી. શ્રી દુષ્યંતસિંહ પુનિયા અને એનએસયુઆઈના ડિરેક્ટર પ્રદીપ કુમાર ઉપસ્થિત રહ્યા હતા.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય 10,000 કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે, એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે, એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું. જીતુભાઈને અભિનંદન આપું છું.